મોરબીના લક્ષ્મીનગર ગામે ખેતર માલિકે રસ્તા પર પોતાના ખેતરનું પાણી ભરી દઈને માર્ગ બંધ કરી દીધો હોવાનો મામલો સામે આવ્યો છે, જેને કારણે કારખાના ધારકોને પોતાનો માલ સામાન લઈ જવામાં તથા પોતાને જવા આવવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, ખેતર માલિક દ્વારા રસ્તા પરથી એક ડ્રાઈવર ગાડી લઈને નીકળતા તેને માર મારવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ ખેતર માલિકનો ત્રાસ વધતા કારખાનેદારો એકત્ર થયા હતા અને તંત્રને લક્ષ્મીનગર ગામે રસ્તાનું નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી.
તમે આ રસ્તો જોઈ શકો છો કઈ પોઝિશનમાં હાલની સ્થિતિમાં છે. તો આમાં આ કારખાનાવાળાને સમજવાનું શું, જાવું કઈ રીતના, એના ધંધા ઉપર કઈ રીતના જઈ શકે? તમે જોઈ શકો આ રસ્તાવાળા બાપા હંસરાજ બાપા જાણી જોઈ અને આ તમે જોવો કે આ પાણી કાઢેલું છે કે નહીં, તમે ખુદ નિરીક્ષણ કરી શકો છો કે આ જાણી જોઈને પાણી કાઢી અને રસ્તામાં ભરેલું છે. તો આ તાનાશાહીનું કરવાનું શું અમારે? ઇનકેસ હવે આ ચોમાસું આવે તો આ ચોમાસામાં આ પાણી કાયદેસર કુદરતી રીતે ભરાશે, તો અમારે હવે આમાં નીકળવું કઈ રીતના, અમારા વાહન કઈ રીતના નીકળશે?
અમારી આ સમસ્યા છેલ્લા 7 મહિનાથી છે. 7 મહિના પહેલાં રાતોરાત એને અહીંયાથી મેટલ કાઢીને આ રસ્તો ખોદી નાખ્યો છે અને ત્યારથી અમે એ મુજબની રજૂઆત બધી અલગ અલગ કચેરીએ કરેલી છે, બધી જાણ કરેલી છે કે ભાઈ આવી રીતની વસ્તુ છે, આ લોકોની તાનાશાહીથી અમારે હવે કારખાને જઈ શકતા નથી, સમજી ગયા. એટલે એના હિસાબથી અમે એ જ રજૂઆત કરી છે, પણ એના હજી કેસ ચાલે છે, એનું કોઈ હજી જજમેન્ટ આવ્યું નથી.